હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. ચોમાસાની સિઝનમાં જો bhaji પાઉં ખાવાનું મન થાય તો ખૂબ જ ઓછા શાકભાજીમાંથી આજે આપણે ચટાકેદાર pav bhaji બનાવીને તૈયાર કરીશું અને જે ખૂબ જ ઓછા સમયમાં અને એકદમ ટેસ્ટી એવી બનીને તૈયાર થાય છે ઓછા શાકભાજીમાં. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં મેં અહીંયા કુકર લીધું છે. કુકરની અંદર હું અહીંયા દૂધીના ટુકડા નાખું છું અડધો કપ જેટલા, અને અડધો કપ જેટલા મારી પાસે રીંગણ હતા એ હું નાખી દઉં છું. અને બટેટા છે એ થોડા મેં વધારે લીધા છે, કેમ કે શાકભાજી ઓછા પ્રમાણમાં હતા તો દૂધી અને રીંગણ થોડા પ્રમાણમાં લીધા છે અને બટેટા બે મોટા લીધા છે. અને સાથે હું હળદર અને મીઠું નાખી અને એની અંદર આપણે બે કપ જેટલું પાણી નાખી દઈશું અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. તો પાણી છે એ શાકભાજીને ડૂબે એટલું નાખીશું, બહુ વધારે પડતું નહીં અને એકદમ ઓછું પણ નહીં, એટલે આપણો જે bhaji માટેનો રગડો છે એકદમ સરસ તૈયાર થાય. તો હવે આપણે ઢક્કણ બંધ કરી અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ચારથી પાંચ વિસલ લગાવી લેવાની છે. ચારથી પાંચ વિસલ થઈ જાય ત્યાર પછી પ્રેશર થોડુંક નીકળવા દેવાનું, પછી આપણે ઢક્કણ ખોલીને જોશું તો શાકભાજી છે ઇઝીલી બફાઈ જ જાય છે. અને એની અંદર થોડું તમે જોશો તો પાણીનો ભાગ છે એ હું રહેવા દઉં છું, કેમ કે આપણે ભાજીમાં આગળ જરૂર પડશે. જો પાણીનો ભાગ શાકભાજીમાં ન હોય તો આપણે ઉપરથી પાણી નાખવું પડતું હોય છે, એટલા માટે અહીંયા શાકભાજીમાં જે થોડું પાણી છે એ હું રહેવા દઉં છું અને બધા શાકભાજીને મેસરથી આપણે મેશ કરી લેવાના છે. તો શિયાળામાં તો આપણને સરસ ફુલેવર મળતું હોય છે, વટાણા મળતા હોય છે, બધી શાકભાજી સરસ અવેલેબલ હોય છે, પરંતુ ચોમાસાની સિઝનમાં નથી હોતું અને તો પણ આપણે bhaji ખાવી છે તો તમે ખૂબ જ ઓછા શાકભાજીમાં આ રીતે bhaji બનાવી અને ખાઈ શકો છો. તો હવે આપણે ભાજીનો વઘાર કરવા માટે મેં પેન રાખી છે ગેસ ઉપર અને એની અંદર આપણે મોટી પાંચ ચમચી જેટલું તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું મેં અહીંયા જીરું લીધું છે અને એક ચોથાઈ ચમચી જેટલી આપણે હિંગ નાખીશું. ત્યાર પછી મેં અહીંયા મરચું હતું મારી પાસે વધારે પડતું તીખું હતું એટલે મેં મરચું ઓછું લીધું છે અને આદું થોડું વધારે નાખ્યું હતું. તો મોટી ચમચી જેટલું આદું મરચું મેં ટીચી લીધા છે અને એ નાખ્યા છે. તમને લસણ પસંદ હોય તો તમે અહીંયા લસણને ટીચીને પણ નાખી શકો છો, સાથે આદુ મરચાંની સાથે ટીચી લેવાનું. તો સરસ રીતે પહેલાં આપણે આદુને મરચાંને સાતડી લેવાના. ત્યાર પછી હું અહીંયા કોબીનો ઉપયોગ કરું છું. નાનું બાઉલ છે એ મેં ઝીણી સમારેલી કોબી લીધી છે. તમે કોબીની જગ્યાએ ડુંગળીનો ઉપયોગ કરી શકો છો. તો ડુંગળીની ગોલ્ડન પિંક થાય ત્યાં સુધી પકાવવાની, ત્યાર પછી તમારે ટમેટાં નાખવાના. તો હું અહીંયા કોબી લીધી છે તો કોબીને પહેલાં હું ત્રણથી ચાર મિનિટ જેવું સરસ સાતડી લેવાની છું. ગેસથી ગેસની ફ્લેમ છે એ આપણે સ્લો ટુ મીડિયમ રાખીશું, વધારે નહીં રાખીએ, કેમ કે શાકભાજી છે ફટાફટ બળી જાય. તો કોબીને બેથી ત્રણ મિનિટ મેં પકાવી અને ત્યાર પછી મેં અહીંયા બે મોટા ટમેટાની પ્યુરી કરેલી હતી, એ પ્યુરીને પણ ક્રશ કરી લીધા હતા ચીલી કટરમાં, એ નાખી દીધા છે. તમારે ટમેટાં ક્રશ કરીને લેવા હોય તો લઈ શકો, પ્યુરી પણ લઈ શકાય અને નાના સમારેલા પણ લઈ શકાય. તો મેં ચીલી કટરમાં કાઢી લીધા હતા, એ નાખી દીધા છે અને ટમેટાને આપણે તેલ સાથે સરસ પકવવાના છે.
સાથે આપણે મસાલા કરી દઈશું. તો આગળ પણ આપણે હળદરનો ઉપયોગ કર્યો હતો, એટલે અહીંયા હું એક ચોથાઈ ચમચી એટલી હળદર, ધાણા જીરું, રેગ્યુલર મરચું અડધી ચમચી નાખું. તીખાસ જેટલી જોઈએ એ પ્રમાણે તમારે મરચાંનો ઉપયોગ કરવાનો. અને કાશ્મીરી મરચું છે એ મોટી ચમચી મેં લીધું છે અને સ્વાદ પ્રમાણે મીઠું. આગળ શાકભાજી બાફવામાં પણ આપણે મીઠું વાપર્યું છે, એટલા માટે મીઠું જોઈને ચેક કરીને નાખવાનું. હવે તેલની અને મસાલા, ટમેટાં બધા સરસ રીતે સાતળવાના છે. ટમેટાને સરસ કવર કરી બેથી ત્રણ મિનિટ માટે કૂક કરવાના છે. તેલ એકદમ સરસ છૂટું પડી જાય, ટમેટાં ગળી જાય ત્યાર પછી જ આપણે બાફેલા શાકભાજી નાખીશું, ત્યાં સુધી નથી નાખવાના. તો તમે જોઈ શકો છો, ત્રણ મિનિટ મેં કવર બંધ કવર કરીને રાખ્યું હતું તો તેલ સરસ એકદમ ઉપર આવી ગયું છે અને ટમેટાં પણ કૂક થઈ ગયા છે. જો તમને ટમેટાં હજી ન લાગતા હોય કે સરસ દેખા દેખાય છે, સરસ પાક્યા નથી, તો મેશ કરી દેવાના આ રીતે ચમચાથી અથવા તો મેસરથી. તો હવે આપણે એની અંદર નાખીશું ઘરનું માખણ. હું નાખું છું બટર, તમે અમૂલનું બટર હોય તો એ પણ નાખી શકો છો. હું અહીંયા ઘરનું રહેલું નાખું છું અને પાછળથી એટલા માટે નાખ્યું છે કે આગળ આપણે તેલમાં નાખીએ તો એ બળી જાય છે એટલા માટે. અને સાથે મેં એક મોટી ચમચી જેટલો પાઉંભાજીનો મસાલો નાખ્યો છે. સરસ રીતે આપણે માખણ અને મસાલાને ગ્રેવી સાથે મિક્સ કરી દેવાના છે. કૂક કરી લઈશું. બિલકુલ ઓપ્શનલ છે, માખણ તમારે નાખવું હોય તો નાખી શકો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો અને અમૂલનું માખણ પર તમે અહીંયા બટર છે એ નાખી શકો છો. હવે જે શાકભાજી આપણે બાફીને રાખ્યા છે, બટાટા, રીંગણ, દૂધી, એ આપણે આની અંદર નાખી દઈશું. ગ્રેવી પહેલાં ખૂબ જ સરસ રીતે પકાવી લેવાની છે, નકર ભાજીનો સ્વાદ છે એટલો સારો નહીં આવે. ગ્રેવી સરસ પાકી જશે ત્યાર પછી શાકભાજી નાખશો તો સરસ એવો સ્વાદ આવે છે. હવે આપણે શાકભાજીની સાથે સરસ એવી ગ્રેવીને મિક્સ કરી દઈશું અને તીખાસ તમારે ચેક કરી લેવાની. તમારે તીખાસ જોઈતી હોય એ પ્રમાણે તમારે મરચાંનો ઉપયોગ કરવાનો, મરચું મીઠું બને. તો સરસ રીતે આપણે પહેલાં મિક્સ કરી દઈશું અને થોડી મને ઘાટી લાગે છે તો આપણે ઉપરથી પાણી નહીં નાખીએ, પરંતુ કુકરની અંદર જે ભાજી ચોટેલી છે ને એની અંદર જ પાણી નાખી થોડુંક એક ચોથાઈ કપ જેટલું અને એનો જ પણ ઉપયોગ કરી લઈશું, જેથી આપણી ભાજી છે મસાલા સાથે સરસ કૂક થઈ જાય, ચડી જાય. તો અહીંયા મસાલો ચોટ્યો છે ને એની અંદર થોડું પાણી નાખી અને એ જ પાણી હું અંદર ભાજીમાં નાખી દઉં છું અને મિક્સ કરી દઈશું, કવર કરી દઈશું. ચારથી પાંચ મિનિટ જેવું આપણે કવર કરીને રાખીશું. તેલ છૂટું પડી જાય આપણું અને પાણી નાખ્યું છે તો ભાજી સાથે એકદમ મસાલાને બધું સરસ રીતે પાકી જાય ત્યાં સુધી આપણે રાખવાનું છે. તો તેલ એકદમ સરસ છૂટ્યું થઈ ગયું ત્યાર પછી મેં ઢક્કણ હટાવ્યું છે. તમે જોઈ શકો છો, ગેસની ફ્લેમ છે મેં એકદમ લો રાખી દીધી હતી, જેથી ભાજી આપણી તળિયે બેસે નહીં એટલા માટે. ત્રણથી ચાર મિનિટ મેં રાખી અને પછી આ રીતે મિક્સ કરી. જો તમે જોઈ શકો છો કે તેલ છે એકદમ સરસ છૂટું પડી ગયું છે અને ભાજી પણ થોડી મને ઢીલી લાગે છે એટલે થોડી વાર માટે હું હજી રાખી દઉં છું, બેથી બેથી ત્રણ મિનિટ જેવું ગેસ ઉપર જ, જેથી આપણી ભાજી છે થોડીક ઘાટી થઈ જાય.
તો તમને જેટલી થિકનેસ જોતી હોય એ પ્રમાણે તમારે bhaji રાખવાની, જેમ ઠંડી થશે એમ વધારે ઘાટી થઈ જશે. અહીંયા હું થોડા લીલા ધાણા નાખી અને મિક્સ કરી દઈશું. આ સમયે તમારે ટેસ્ટ કરી લેવાનું કે મીઠું કે કંઈ ઓછું નથી, અને લીંબુ તમારે અત્યારે નાખવું હોય તો પણ અને સર્વિંગમાં તમે તમે આપી શકો છો સાથે. તો મેં લીંબુ અહીંયા નથી નાખ્યું, હું સર્વિંગમાં આપીશ. હવે સાઈડમાં bhaji રાખી અને આપણે પાઉં છે એને શેકી લઈશું. તો અહીંયા પણ મેં ઘરના જ બટરનો ઉપયોગ કર્યો છે. આપણે પેનની અંદર બટર નાખી દઈશું, ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું અને જે bhaji આપણે બનાવી છે એ થોડી બટરની સાથે નાખી દેવાની છે અને થોડા લીલા ધાણા નાખી દઈશું અને આપણે પેનમાં એને મિક્સ કરી અને થોડું ફેલાવી દઈશું, જેથી આપણે પાઉં છે એકદમ સરસ રીતે ચોંટી જાય, આખા પાઉંની અંદર શેકાઈ જાય. અને પાઉં છે એ બે બે ટુકડા કરી લેવાના અને બંને સાઈડ આપણે એને શેકી લઈશું. તો હવે એની ઉપર આ રીતે પાઉં રાખી દઈશું. જેટલા પેનમાં આવે એ પ્રમાણે આપણે પાવ રાખી દેવાના છે. થોડું દબાવીને આ રીતે મિક્સ ફેરવીશું ને તો નીચે સરસ મસાલો છે એ ચોંટી જશે. પછી આપણે એની સાઈડ છે એ પલટાવી દઈશું. ગેસની ફ્લેમ અત્યારે મેં લો ટુ મીડિયમ રાખી છે, એકદમ સ્લોય નથી અને વધારે પડતી હાઈ પણ નથી. તો સરસ એવા આપણા પાઉં છે એ બંને સાઈડ શેકી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, બંને સાઈડ હું તમને બતાવી દઉં છું, સરસ એવા શેકાઈને તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે bhaji છે એને સર્વ કરી દઈશું. તો હું એક પ્લેટની અંદર bhaji નાખું છું બટ અને સાથે આપણે પાઉં, અને તમને ડુંગળી ખાતા હોય તો તમે અહીંયા ડુંગળી લીંબુ પણ સર્વ કરી શકો છો. મેં કોબી અને ટમેટાનું સલાડ બનાવ્યું હતું એ રાખી દઉં છું અને લીંબુ સાથે રાખી દઈશું. ભાજીની ઉપર આપણે બટર પણ રાખી દઈશું. તો એકદમ ટેસ્ટી લાલ ચટાકેદાર આપણી bhaji બનીને તૈયાર થઈ ગઈ છે. અને હું તમને નજીકથી પણ બતાવી દઈશ કે એકદમ સરસ એવી બની છે અને ઓછા શાકભાજીમાં છે તો પણ તમને બજાર જેવો જ ટેસ્ટ આવશે, ટેસ્ટમાં કોઈ ફરક નહીં પડે. તમે લસણ ડુંગળી ખાતા હોય તો એ નાખવાનો, ન ખાતા હોય તો તમે આ રીતે બનાવશો તો પણ ખૂબ જ સરસ એવી બનીને તૈયાર થાય છે. તમને મારી રેસીપીઓ પસંદ હોય તો વિડીયોને લાઇક શેર જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. Bye bye.